Dhoran seven swadhyaypothi bhag એક. વિષય ગણિત, ચાલો યાદ કરીએ. પાના નંબર સાડત્રીસ પરનો મહાવરો જોઈએ. પ્રશ્ન નંબર એક, ઉકેલ મેળવો. પહેલો દાખલો જોઈએ. બેના છેદમાં સાત વત્તા ત્રણના છેદમાં સાત, બંનેના છેદ સરખા છે તેથી છેદમાં એક વખત સાત લખીએ. અંશમાં આવશે બે વત્તા ત્રણ, બે વત્તા ત્રણ પાંચ થશે, છેદમાં સાત છે જ, તેથી જવાબ આવશે પાંચના છેદમાં સાત. બીજો દાખલો જોઈએ. પંદરના છેદમાં સત્તર વત્તા એકના છેદમાં સત્તર, આમાં પણ બંનેના છેદ સરખા છે તેથી એક વખત આપણે છેદમાં સત્તર લખી નાખીએ. અંશમાં આવશે પંદર વત્તા એક, પંદરને એક સોળ, તો જવાબ મળશે સોળના છેદમાં સત્તર. ત્રીજો દાખલો જોઈએ. ત્રણના છેદમાં દસ વત્તા સાતના છેદમાં પંદર. દસ અને પંદર બંને અલગ અલગ સંખ્યા છે એટલે કે છેદ સરખા નથી, તેથી આપણે લસા કાઢીએ. દસ અને પંદરનો લસા કાઢીએ, બે પંચા દસ, બેના ઘડિયામાં પંદર ન આવે તેથી આપણે પંદરના પંદર લખ્યા. હવે પાંચ વડે ભાગ ચલાવીએ, પાંચ એકા પાંચ, પાંચ તેરી પંદર. ત્રણ વડે ભાગ ચલાવીએ, ત્રણ એકા ત્રણ, પાંચ દુ દસ, દસ તેરી ત્રીસ. લસા આપણને કેટલો મળ્યો છે? ત્રીસ. બંને છેદમાં આપણે ત્રીસ લાવવાના છે, તો દસની સાથે આપણે ત્રણનો ગુણાકાર કરીએ તો ત્રીસ મળે. છેદમાં ત્રણ વડે ગુણાકાર કરીએ તો અંશમાં પણ ત્રણ વડે ગુણાકાર કરવો પડે. પંદર ગુણ્યા બે કરતાં ત્રીસ મળે, છેદમાં બે વડે ગુણાકાર કર્યો તો અંશમાં પણ બે વડે ગુણાકાર કરવો પડે. ત્રણ તેરી નવ, દસ તેરી ત્રીસ, સાત દુ ચૌદ, પંદર દુ ત્રીસ. હવે બંનેના છેદ સરખા છે તેથી એક વખત છેદમાં આપણે ત્રીસ લખીએ. અંશમાં આવશે નવ વત્તા ચૌદ, નવ વત્તા ચૌદ કેટલા થશે? ત્રેવીસ. તો જવાબ મળશે ત્રેવીસના છેદમાં ત્રીસ. પછીનો દાખલો જોઈએ. ત્રણના છેદમાં ચાર ઓછા એકના છેદમાં ત્રણ. આ બાજુ છેદમાં ચાર છે, આ બાજુ છેદમાં ત્રણ છે. ત્રણનો ગુણાકાર આ બાજુની સાથે કરીએ અને ચારનો ગુણાકાર આ બાજુ કરીએ, છેદ સરખા મળી જાય. ચારને ત્રણનો લસા કાઢીએ તો ચાર તેરી બાર મળવાના છે. ગમે તે રીતે તમે કરી શકો. ચાર તેરી બાર અને નીચે છેદમાં ત્રણ વડે ગુણાકાર કર્યો હોય તો અંશમાં પણ ત્રણ વડે ગુણાકાર કરવો પડે. આ બાજુ આપણે છેદમાં ચાર વડે ગુણાકાર કર્યો તો અંશમાં પણ ચાર વડે ગુણાકાર કરવો પડે. ત્રણ તેરી નવ, ચાર તેરી બાર, ચાર એકા ચાર, ત્રણ ચોક બાર. બંનેના છેદ સરખા થઈ ગયા, છેદમાં આવ્યા બાર, અંશમાં આવ્યા નવ ઓછા ચાર. નવમાંથી ચાર બાદ કરો તો પાંચ મળે, તો જવાબ મળે પાંચના છેદમાં બાર. પછીનો દાખલો જોઈએ. બેના છેદમાં ત્રણ વત્તા ત્રણના છેદમાં ચાર વત્તા એકના છેદમાં બે. ત્રણ અપૂર્ણાંકો આપણને આપેલા છે. ત્રણેયના છેદ જોઈએ, ત્રણ, ચાર, બે. બધી સંખ્યા અલગ અલગ છે, તેથી આપણે લસા કાઢવો પડે. ત્રણ એકા ત્રણ, ત્રણના ઘડિયામાં ચાર કે બે ન આવે તેથી લખી નાખ્યા. બે વડે ભાગ ચલાવીએ, બે દુ ચાર, બે એકા બે, ફરીથી બે વડે ભાગ ચલાવીએ, બે એકા બે, એકના એક, ત્રણ દુ છ દુ બાર. લસા કેટલો મળ્યો આપણને? બાર. હવે બધાના છેદમાં આપણે બાર લાવવાના છે. ત્રણ ચોક બાર, ચાર તેરી બાર, બે છક બાર. અને જે સંખ્યા વડે આપણે છેદમાં ગુણાકાર કર્યો હોય એ જ સંખ્યા વડે આપણે અંશમાં પણ ગુણાકાર કરવો પડે. હવે બધાના છેદમાં બાર આવી ગયા છે. અંશમાં મળે છે આઠ, નવ અને છ. આ બધાનો સરવાળો આપણે કરીએ તો આઠ વત્તા નવ વત્તા છ કેટલા થશે? ત્રેવીસ. ત્રેવીસના છેદમાં બાર. છેદ નાનો હોય, અંશ મોટો હોય ત્યારે આપણે મિશ્ર સંખ્યામાં ફેરવવું પડે, મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું પડે. ત્રેવીસ ભાગ્યા બાર, બાર એકા બાર, શેષ વધી અગિયાર. આપણી સાદી ભાષા પ્રમાણે જે આપણને જવાબ મળ્યો છે તેને આગળ લઈ લેવાનું, શેષ જે મળી છે એને માથે ચડાવવાની અને જે છેદ હતો એનો એ લખી નાખવાનો. સરળતાથી યાદ રાખવા માટેની ટ્રીક છે. જવાબ મળ્યો આપણને એક પૂર્ણાંક અગિયારના છેદમાં બાર. પછીનો દાખલો જોઈએ. આઠ પૂર્ણાંક એક ચતુર્થાંશ ઓછા બે પૂર્ણાંક પાંચ ષષ્ઠમાંશ આવું આપેલું છે. સૌથી પહેલાં મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવવા પડે. તો શું કરવાનું હોય? આઠ ગુણ્યા ચાર કેટલા થશે? બત્રીસ. આ બંને સંખ્યાનો ગુણાકાર કરવાનો, જે જવાબ મળે તેમાં ઉપરની સંખ્યા ઉમેરવાની.
ફરીથી આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો. ગુણાકાર કર્યા પછી જે ઉપર જે સંખ્યા આપેલી છે તેની સાથે સરવાળો કરવાનો. એટલે એવું યાદ રાખવાનું, પહેલાં ગુણાકાર પછી સરવાળો. જોઈએ, આઠ ચોક બત્રીસ, બત્રીસને એક તેત્રીસ, તો તેત્રીસના છેદમાં ચાર, છેદ ક્યારેય બદલાય નહીં. ઓછાની નિશાની, છ દુ બાર, બારને પાંચ સત્તર, સત્તરના છેદમાં છ. આ બાજુ છેદમાં ચાર છે, આ બાજુ છેદમાં છ છે. ચાર અને છનો આપણે લસા લેવો પડે. બે દુ ચાર, બે તેરી છ, ફરીથી બે વડે ભાગ ચલાવીએ, બે એકા બે, ત્રણના ત્રણ, ત્રણ વડે ભાગ ચલાવીએ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ દુ બાર. લસા કેટલો મળ્યો આપણને? બાર. બધાના છેદમાં આપણે બાર લાવવા પડે. ચાર તેરી બાર, છેદમાં ત્રણ વડે ગુણાકાર કર્યો હતો, અંશમાં પણ ત્રણ વડે ગુણાકાર કરવો પડે. છ દુ બાર, છેદમાં બે વડે ગુણાકાર કર્યો તો અંશમાં પણ બે વડે ગુણાકાર કરવો પડે. તેત્રીસ ગુણ્યા ત્રણ નવ્વાણું થશે, ચાર તેરી બાર થશે, સત્તર દુ ચોત્રીસ થશે અને છ દુ બાર થશે. હવે બંને છેદ આપણને સરખા મળી ગયા છે. છેદ સરખા મળે એટલે એક વખત છેદ આપણે લખવાનો રહે. તો છેદમાં કેટલા લખશું આપણે? બાર. નવ્વાણું ઓછા ચોત્રીસ, તો નવ્વાણું ઓછા ચોત્રીસ કેટલા થશે? પાસઠ. પાસઠના છેદમાં બાર. હવે પાસઠના છેદમાં બાર મળ્યા, છેદ નાનો છે, અંશ મોટો છે, ભાગાકાર કરવો પડે. તો બાર પંચા સાઠ અને પાસઠમાંથી સાઠ જાય તો પાંચ વધે. જે જવાબ મળ્યો છે તેને આપણે આગળ લખવાનું, જે શેષ મળી તેને માથે ચડાવવાની અને ભાગાકારમાં બાર છે, બાર વડે ભાગાકાર કર્યો છે ને છેદમાં બાર છે, તેથી આપણે છેદમાં બાર લખીશું. તો જવાબ મળે પાંચ પૂર્ણાંક પાંચના છેદમાં બાર. પછીનો દાખલો જોઈએ. એકના છેદમાં ત્રણ ઓછા એકના છેદમાં સત્તર. બંનેના છેદ જુદા જુદા છે. આ બાજુ સત્તર વડે ગુણાકાર કરશું અંશ છેદમાં, આ બાજુ ત્રણ વડે ગુણાકાર કરશું અંશ અને છેદમાં. સત્તર એકા સત્તર, સત્તર તેરી એકાવન, ત્રણ એકા ત્રણ, સત્તર તેરી એકાવન. બંનેના છેદ સરખા છે. એક વખત આપણે છેદ લખી નાખીએ. અંશમાં આવશે સત્તર ઓછા ત્રણ, સત્તરમાંથી ત્રણ જાય તો કેટલા વધે? ચૌદ. તો જવાબ આવશે ચૌદના છેદમાં એકાવન.
પછીનો દાખલો જોઈએ. બે પૂર્ણાંક ચારના છેદમાં પાંચ વત્તા ત્રણ પૂર્ણાંક પાંચના છેદમાં છ. ફરીથી મિશ્ર અપૂર્ણાંક આવ્યા. મિશ્ર અપૂર્ણાંકો હોય એટલે સાદા અપૂર્ણાંકમાં ફેરવવું પડે. હવે આપણને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા આવડી ગયું છે. જોઈએ, પાંચ દુ દસ અને દસ વત્તા ચાર ચૌદ, ચૌદના છેદમાં પાંચ વત્તા છ દુ બાર, છ તેરી અઢાર, અઢાર વત્તા પાંચ ત્રેવીસ, ત્રેવીસના છેદમાં છ. હવે પાંચ અને છ અલગ અલગ છે છેદ, તેથી છનો ગુણાકાર આ બાજુ કરીએ અંશ છેદમાં, પાંચનો ગુણાકાર આ બાજુ કરીએ અંશ છેદમાં, તો ચૌદ છ ચોર્યાસી, પાંચ છ ત્રીસ. એવી જ રીતે ત્રેવીસ ગુણ્યા પાંચ એકસો પંદર થાય, છ પંચા ત્રીસ થાય. બંનેના છેદ સરખા મળી ગયા છે, તેથી આપણે છેદમાં ત્રીસ લખીએ. અંશમાં આવશે ચોર્યાસી વત્તા એકસો પંદર. ચોર્યાસી વત્તા એકસો પંદર કરીએ કેટલા મળે? એકસો નવ્વાણું. એકસો નવ્વાણુંના છેદમાં ત્રીસ. ફરીથી છેદ નાના આવ્યા તો એકસો નવ્વાણું ભાગ્યા ત્રીસ કરવું પડે. ત્રીસ છક એકસો એંશી અને શેષ મળે ઓગણીસ. જવાબ છે આગળ લખવાનો, શેષને માથે ચડાવવાની અને છેદમાં ત્રીસ તો છે જ, તો જવાબ મળશે છ પૂર્ણાંક ઓગણીસના છેદમાં ત્રીસ. પછીનો દાખલો છે સોના છેદમાં નવ ભાગ્યા આઠ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. હવે આઠ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ છે, મિશ્ર અપૂર્ણાંક છે, સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ. આઠ તેરી ચોવીસ, ચોવીસને એક પચીસ, પચીસના છેદમાં ત્રણ. આ બાજુ સોના છેદમાં નવ છે, આ બાજુ પચીસના છેદમાં ત્રણ મળ્યા. છેદ સરખા કરવા માટે ત્રણ ગુણ્યા ત્રણ કરીએ તો નવ મળી જાય. છેદમાં ત્રણ વડે ગુણીએ તો અંશમાં પણ ત્રણ વડે ગુણવું પડે. પચીસ તેરી પંચોતેર, ત્રણ તેરી નવ. હવે બંનેના છેદ સરખા છે. સો ઓછા પંચોતેર છેદમાં નવ. સોમાંથી પંચોતેર બાદ કરીએ તો કેટલા મળે આપણને? પચીસ. પચીસના છેદમાં નવ. અને પચીસના છેદમાં નવમાં નવ નાના છે, પચીસ મોટા છે, તેથી આપણે ભાગાકાર કરવો પડે. હવે તમે ભાગાકાર મોઢે કરી શકો. કેવી રીતે? નવનો ઘડિયો બોલવાનો, પચીસ કરતાં વધારે સંખ્યા ન જવી જોઈએ. તો નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ વધી ગયા, તો નવ દુ અઢાર. અને હવે પચીસ માટે કેટલી સંખ્યા બાકી રહી? સાત. બાદબાકી કરવી પડે ભાગાકારમાં. એવી રીતે બે નવ્વા અઢાર અને પચીસમાંથી અઢાર જાય તો સાત. તો જવાબ શું મળ્યો? બે પૂર્ણાંક સાતના છેદમાં નવ.
પછીનો દાખલો જોઈએ. છ પૂર્ણાંક એકના છેદમાં બે ઓછા એક પૂર્ણાંક એકના છેદમાં ચાર. બંને મિશ્ર સંખ્યા છે. મિશ્ર અપૂર્ણાંકને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો છ દુ બાર, બારને એક તેર, તેરના છેદમાં બે, ચાર એકા ચાર, ચારને એક પાંચ, પાંચના છેદમાં ચાર. આ બાજુ બે છે, આ બાજુ ચાર છે, બે ગુણ્યા બે કરીએ તો ચાર મળી જાય. છેદમાં બે વડે ગુણાકાર કરીએ તો અંશમાં પણ બે વડે ગુણાકાર કરવો પડે. તો તેર દુ છવ્વીસ, છવ્વીસના છેદમાં ચાર ઓછા પાંચના છેદમાં ચાર. બંનેના છેદ સરખા છે. છવ્વીસ ઓછા પાંચ છેદમાં ચાર, છવ્વીસમાંથી પાંચ જાય તો એકવીસ, એકવીસના છેદમાં ચાર. હવે ચારનો ઘડિયો બોલવાનો, એકવીસ કરતાં વધુ ન જોઈએ. ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચોવીસ વધી જાય છે તો ચાર પંચા વીસ, એકવીસમાંથી વીસ બાદ કરીએ તો એક મળે. તો જવાબ શું મળ્યો? પાંચ એકા સોરી પાંચ પૂર્ણાંક એક ચતુર્થાંશ. પ્રશ્ન નંબર બે, એક કપનો એક તૃતીયાંશ ભાગ દૂધથી ભરેલો છે. કપને પૂરેપૂરો ભરવા માટે હજુ કેટલા ભાગમાં દૂધ ભરી શકાય? એક કપ ભરેલો છે અને કેટલો ભર્યો છે? એક તૃતીયાંશ ભાગ જેટલો. તેથી એકમાંથી આપણે એક તૃતીયાંશ ભાગ જે છે તે બાદ કરવો પડે, કારણ કે તેટલો ભાગ ભરેલો છે. એકના છેદમાં કાંઈ ન હોય તો એક મૂકી શકીએ. આ બાજુ ત્રણ છે છેદમાં, આ બાજુ એક છે. બંનેના છેદ સરખા કરવા માટે અંશ અને છેદમાં આપણે ત્રણ ત્રણ વડે ગુણાકાર કર્યો. ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ ઓછા એકના છેદમાં ત્રણ. હવે બંનેના છેદ સરખા છે, અંશમાં આવશે ત્રણ ઓછા એક, ત્રણ ઓછા એક બે મળે તો બેના છેદમાં ત્રણ. તેથી આપણે કહી શકીએ બે તૃતીયાંશ ભાગમાં દૂધ ભરી શકાય. પ્રશ્ન નંબર ત્રણ, રીટા બે પૂર્ણાંક એક ચતુર્થાંશ મિનિટમાં મેદાનનું ચક્કર લગાવે છે. ગીતાને આ જ મેદાનનું ચક્કર લગાવતા સાત ચતુર્થાંશ મિનિટ લાગે છે. કોને વધારે સમય લાગે છે? કેટલો વધારે તે આપણે શોધીએ.
સૌથી પહેલાં વાત કરીએ રીટાની. રીટા બે પૂર્ણાંક એક ચતુર્થાંશ જેટલા સમયમાં મેદાનનું એક ચક્કર મારી દે છે. હવે આપણે જે મિશ્ર અપૂર્ણાંક છે તેને સાદા અપૂર્ણાંકમાં પહેલાં ફેરવીએ. તો ચાર દુ આઠ, આઠ વત્તા એક નવ, તો નવના છેદમાં ચાર. એવી જ રીતે ગીતા કેટલો સમય લે છે? સાતના છેદમાં ચાર જેટલો. આપણને એવું કહ્યું છે કે વધારે સમય કોને લાગે છે અને કેટલો, તેના માટે આપણે તફાવત શોધવો પડે. નવના છેદમાં ચાર ઓછા સાતના છેદમાં ચાર, તફાવત એટલે બાદબાકી, બાકી કાંઈ નહીં. બંનેના છેદ સરખા છે, છેદમાં ચાર લખ્યા, અંશમાં આવશે નવ ઓછા સાત, નવમાંથી સાત જાય તો બે, છેદમાં ચાર છે જ, બે એકા બે, બે દુ ચાર, છેદ ઉડાડીએ એકના છેદમાં બે. એકના છેદમાં બે એટલે શું? આપણને એમ કીધું હતું મિનિટ, સમય આપણને મિનિટમાં આપ્યો હતો, તેથી આપણે એક મિનિટ એટલે સાઠ સેકન્ડ થાય, તો સાઠ ગુણ્યા એકના છેદમાં બે કરવું પડે. ત્રીસ દુ સાઠ, છેદ ઉડી જાય છે, તો કેટલો સમય વધે છે? ત્રીસ સેકન્ડ. તેથી આપણે કહી શકીએ રીટાને ત્રીસ સેકન્ડ વધારે સમય લાગે છે. પ્રશ્ન નંબર ચાર, વિરલનું ઘર તેની શાળાથી પંચોતેરના છેદમાં અઢાર કિલોમીટર દૂર છે. તે થોડું ચાલીને પછી બસમાં અગિયારના છેદમાં ત્રણ કિલોમીટર રસ્તો કાપી શાળાએ પહોંચે છે, તો તેણે કેટલો રસ્તો ચાલીને કાપ્યો હશે? બાદબાકી કરવી પડે. પંદરના છેદમાં અઢાર ઓછા એકના છેદમાં ત્રણ. આ બાજુ છેદમાં અઢાર છે, આ બાજુ છેદમાં ત્રણ છે. છેદ સરખા કરવા માટે ત્રણની સાથે છનો ગુણાકાર કરવો પડે. છેદમાં છ વડે ગુણીએ તો અંશમાં પણ છ વડે ગુણાકાર કરવો પડે. પંદરના છેદમાં અઢાર આપેલા છે, આમનામ લખીએ, ઓછા છ એકા છ, છ તેરી અઢાર. હવે બંનેના છેદ સરખા થઈ જાય છે, તેથી આપણે એક વખત છેદ લખીએ. છેદમાં અઢાર આવશે અને અંશમાં આવશે પંદર ઓછા છ, તો પંદર ઓછા છ કેટલા મળે? નવ. નવના છેદમાં અઢાર. જેટલા છેદ ઉડે તેટલા છેદ ઉડાડવા પડે, તો નવ એકા નવ, નવ દુ અઢાર. તો જવાબ મળ્યો એકના છેદમાં બે. એનો અર્થ એવો કે અડધું અંતર તેણે ચાલીને કાપ્યું હશે.
પ્રશ્ન નંબર પાંચ, સાહિસ્તાએ સોમવારે બાર પૂર્ણાંક એકના છેદમાં બે લીટર જ્યુસ ખરીદે છે અને મંગળવારે ચૌદ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર લીટર જ્યુસ ખરીદે છે. તો આ બે દિવસ દરમિયાન સાહિસ્તા કુલ કેટલા લીટર જ્યુસ ખરીદે છે? સરવાળો કરવાનો છે. કરીએ. બાર પૂર્ણાંક એકના છેદમાં બે વત્તા ચૌદ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર. મિશ્ર અપૂર્ણાંક છે, સાદા અપૂર્ણાંકમાં ફેરવવા પડે. બાર દુ ચોવીસ, ચોવીસને એક પચીસ, એટલે પચીસના છેદમાં બે મળે. ચૌદ ચોક છપ્પન, છપ્પન વત્તા ત્રણ ઓગણસાઠ થાય, ઓગણસાઠના છેદમાં ચાર મળે. આ બાજુ છેદમાં બે છે, આ બાજુ ચાર છે, બંનેના છેદ સરખા કરવા બેની સાથે બેનો ગુણાકાર કરવો પડે. છેદમાં તમે બે વડે ગુણો તો અંશમાં પણ બે વડે ગુણવો પડે. તો પચીસ દુ પચાસ, બે દુ ચાર વત્તા ઓગણસાઠના છેદમાં ચાર. હવે બંનેના છેદ સરખા છે તો છેદમાં ચાર લખીએ. પચાસ વત્તા ઓગણસાઠ કેટલા મળશે આપણને? એકસો નવ. એકસો નવના છેદમાં ચાર. હવે આપણે કરવો પડે ભાગાકાર. છેદ નાનો છે તેથી ચાર દુ આઠ, દસમાંથી આઠ જાય તો બે, ઉપરથી ઉતાર્યા નવ, ચાર સત્તા અઠ્યાવીસ, શેષ મળી એક. સત્યાવીસ જવાબ છે, તેને આપણે આગળ મૂકવા પડે, શેષને માથે ચડાવી ચાર છેદમાં છે જ, તો જવાબ મળ્યો સત્યાવીસ પૂર્ણાંક એક ચતુર્થાંશ. જોઈએ આપણો જવાબ સાચો છે. તો સત્યાવીસ ગુણ્યા ચાર, સત્યાવીસ ગુણ્યા ચાર કરતાં એકસો આઠ મળ્યા અને એકસો આઠમાં આપણે એક ઉમેરીએ તો એકસો નવ મળ્યા. એકસો નવ તો છે જ, એકસો નવના છેદમાં ચાર એટલે બરાબર છે આપણો જવાબ.